નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે તેના પેજ નંબર 48થી 51 પર મિત્રો હિન્દી શબ્દ આપેલા છે, તેનું આપણે સરસ મજાનું શબ્દ લેખન કરવાનું છે સારા અક્ષરે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શબ્દ લેખન કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, હિન્દી શબ્દલેખન આપેલ હિન્દી શબ્દ ફરીથી લખવાનો છે. મિત્રો, તમે લખી શકો છો, પરંતુ આપણે અહીંયા જો તમને વાંચતા પણ થોડું થોડું ઓછું ફાવતું હોય તો અહીંયા ધ્યાન આપજો, જેથી કરી તમે સરસ મજાના મિત્રો શબ્દો છે એનું કેવી રીતે લેખન કરવાનું છે એ સમજી શકો. મિત્રો, પહેલો શબ્દ નદી છે, આપણે અહીંયા લખીશું, જેને નદી વંચાય. બીજું છે મોતી, ટીમ, મીઠા, તાલી. એના પછી બીજા શબ્દો મિત્રો આપેલા છે, જેમાં પાણી, કિંમત, દીપક, નીમ અને રાની જેવા શબ્દ આપેલા છે. જ્યારે આ બાજુ પણ મિત્રો બીજી બાજુ જે શબ્દ આપેલા છે એની વાત કરીએ તો નીલા, દીવાર, બીમા, જીવન, આરતી. ઉસકે બાદ સીમા, બકરી, અસલી, સીમા અને હીરા. એના પછી મિત્રો પેજ નંબર 49 ઉપર જે શબ્દ આપેલા છે એની વાત કરીએ તો પૈર, સૈનિક, મેના, વૈભવ, ઇસ્મે, ફૈસલા, તૈયાર, पैदा, मैच। उसके बाद मित्रों दूसरे शब्द है, उसका भी आप चर्चा यहाँ पे करेंगे आप हम बैटरी, दैनिक, कैलाश, मैदान, कैमरा, पैगाम, तैराक, सैलाब, बैठक, कैरम। उसके बाद મિત્રો કૈસા ઓર હેરાન જેવા શબ્દ છે. એના પછી મિત્રો આગળ બીજા શબ્દોની વાત કરીએ તો ગૃહ, વૃત, વૃક્ષ, નૃત્ય, મૃદા, મૃદુલ, કૃપા, તૃપ્ત, અમૃત, ગૃહિણી. उसके बाद મિત્રો સૃજન, તૃણ, નૃપ, તૃતીય, મૃગ, વૃષભ, કૃતિ, મૃદંગ, પ્રકૃતિ, મૃણાલ. અહીંયા આપણે જે વાત કરીએ 50મા પાના પેજ નંબરની વાત કરી. હવે આપણે મિત્રો આગળ વાત કરીશું દર્પણ, ધર્મ, અર્પણ, માર્ચ, કાર્ય, અર્થ, કર્મ, વિસર્ગ, વર્ગ, દુર્ગા. उसके बाद निर्धन, વર્ષા, માર્ગ, પ્રાર્થના, તર્ક, શરત, સૂર્ય, પડદા, પૂર્ણ, પર્ણ. અહીંયા મિત્રો પૂર્ણ છે તો પૂર્ણ ઓર ગર્વ. બરાબર, સરસ મજાના મિત્રો આપણે જે શબ્દો છે એની અલગ અલગ વાંચન કર્યું. આવી રીતે તમે પણ વાંચન કરતા જાઓ અને આના જે શબ્દો છે એ લખતા જાઓ, જેથી કરી તમને હિન્દી વાંચતા પણ આવડશે અને કેવી રીતે એનો વળાંક આપવો છે એ પણ આવડી જશે. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.